વાહ ગેનીબેન વાહ! તમે તો હિંમત બતાવી દીધી. પણ એક પ્રશ્ન તો સૌના મનમાં છે, અમારા ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન કેતનભાઈ પટેલ આવી હિંમત ક્યારે બતાવશે? માતા વરદાયિનીના પલ્લીમાં રથ પર અભિષેક થયેલા ઘી પર ક્યારે ભક્તોના પગ નીચે નહીં આવે? માતા વરદાયિનીનું ઘી ગંધાતું થતું ક્યારે બંધ થશે? 48 કલાકમાં ગેનીબેનનો વિડીયો 1.5 લાખ વ્યૂ મળ્યા. ગેનીબેનના અવાજને લોકો 4 લાખ લાઈક આપી અને 700 કરતાં વધુ લોકોએ તો ફોરવર્ડ કર્યો. સમર્થન આપી રહ્યા છે, સમર્થન.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વહેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ.
ઠાકોર સમાજ પ્રગતિના પંથે ચાલી રહ્યો છે. અંધશ્રદ્ધાથી દૂર 21મી સદી તરફ આગળ વધી રહ્યો છે. શિક્ષણ, સમજણ અને હિંમત એ એની ઓળખ છે. પણ પટેલ સમાજ હજી સુધી માતાના પ્રકોપમાં, ડરમાં બંધાયેલો છે. માતા વરદાયિની પ્રકોપ નથી કરતી. માતા તો આશીર્વાદ આપે છે, સુરક્ષા આપે છે, માતા માર્ગ બતાવે છે. પ્રકોપ તો એ અમે જન્માવેલો ડર છે અને એ ડર તોડવાની હિંમત આજે ગેનીબેન ઠાકોરે બતાવી દીધી. વાહ ભાઈ વાહ, વાહ ગેનીબેન વાહ!
તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણને ના નડે બહાર, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે.